નમસ્કાર, gujarat બ્રેકિંગ તરફ આગળ વધીએ તો ગુજરાતમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં મુંબઈ જતી લક્ઝરી ટ્રેલર સાથે અથડાઈ અને છ ના મોત અને સત્તર લોકો ઈજાગ્રસ્ત થયાના સમાચાર બહાર આવ્યા છે. ઈજાગ્રસ્ત લોકોને પતરા કાપી બહાર કાઢવામાં આવ્યા. સૌથી મોટા સમાચાર વડોદરામાં બન્યા છે. વડોદરામાં કપૂરાઈ ચોકડી પાસે રાજસ્થાનના ભીલવાડાથી મુંબઈ જતી લક્ઝરી બસ ઘઉં ભરેલા ટ્રેલર સાથે અથડાતા ગમખ્વાર અકસ્માત થયો. અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે સત્તર લોકો ગંભીર ઈજાગ્રસ્ત છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડાયા. અકસ્માતમાં બે પુરુષ, ત્રણ મહિલા સહિત, જ્યારે સમગ્ર ઘટના દરજીપુરા એરફોર્સ ખાતે બની હોય તેવા સમાચાર. ગમખ્વાર અકસ્માતના મોટા સમાચાર vadodara, દસ લોકોના મોત નીપજ્યાના સમાચાર. આ ગમખ્વાર અકસ્માત બાદ ખાનગી બસમાંથી મુસાફરોને પતરા કાપી બહાર કાઢ્યાના સમાચાર મળી રહ્યા છે. જી હા, સૌથી મોટા ગુજરાતમાંથી જે સમાચાર સામે આવ્યા છે, ભગવાન આ લોકો જે આ ગમખ્વાર અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે તે લોકોને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે. જરૂરથી comment માં ઓમ શાંતિ લખજો. દરેક મિત્ર સુધી આ વિડીયોને શેર કરો. દરરોજ તમારી આસપાસના નવા સમાચાર માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, નીડર ખબરો સૌથી પહેલા જોવા માટે.